નમસ્તે મિત્રો, Dharm મનીષ_પંડ્યા_ઓફિસીયલ_ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે. મન વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે. મન વાલું વાલું શિવજીનું નામ લાગે. મન વાલું વાલું શિવજીનું નામ લાગે. વાલે ત્રિપુંડ ચંદ્ર હાથમાં શોભે છે ત્રિશૂલ. વાલે ત્રિપુંડ ચંદ્ર હાથમાં શોભે છે ત્રિશૂલ. કાને કુંડળ ગળે સર્પો પહેર્યા છે અદ્ભુત. શિવ તાંડવ નાચે ને 14 બ્રહ્માંડ ગાજે, 14 બ્રહ્માંડ ગાજે. મન વાલું વાલું શિવજીનું નામ લાગે. મન વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે. મન વાલું વાલું શિવજીનું નામ લાગે. મન વાલું વાલું શિવજીનું નામ લાગે. ગણેશ કાર્તિક જોવા આવ્યા સાથે પાર્વતી માત. ગણેશ કાર્તિક જોવા આવ્યા સાથે પાર્વતી માત. બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા આવ્યા સૌ સંગાત. બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા આવ્યા સૌ સંગાત. નારદ વીણા રે વગાડે સંગીત ગુંજી ગાજે, સંગીત ગુંજી ગાજે. મન વાલું વાલું શિવજીનું નામ લાગે. મન વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે. મન વાલું વાલું શિવજીનું નામ લાગે. મન વાલું વાલું શિવજીનું નામ લાગે. યોગીની સમાધિ તૂટી આવ્યા છે કૈલાસ. યોગીની સમાધિ તૂટી આવ્યા છે કૈલાસ. હર હર શંભો હર હર શંભો ગુંજી ઉઠ્યો નાદ. હર હર શંભો હર હર શંભો ગુંજી ઉઠ્યો નાદ. પગ ઘુંઘરું બાંધીને નંદી તાલ આપે, નંદી તાલ આપે.
મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે. મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે.
શરૂઆતમાં હાઉસિંગ બોર્ડ 1961માં બધા રહેવાસીઓ રહેવા આવ્યા. ત્યાર પછી અહીં નવરાત્રિનું આયોજન થયું નર્મદેશ્વર મહાદેવની સામેના ચોકમાં. નવરાત્રિના આયોજનના 8-10 વર્ષ પછી વડીલોને એક વખત આમ વિચાર આવ્યો કે ભાઈ શક્તિ તો છે જ તે, પણ અહીં આપણે શિવની સ્થાપના કરીએ. પણ એ વખતે શિવ મંદિર બનાવવા માટેની 300 ઘરના કોઈ પણ વડીલમાં એવી ક્ષમતા નહોતી કે એ 300 ઘરનો ફાળો ઉઘરાવી પણ આ મંદિર બનાવી શકે, કારણ કે બધા જ લોકો મિલમાં અને કારખાનામાં કામ કરતા કામદારો હતા. પોતાનું ઘર શાંતિપૂર્વક ચલાવી શકે એવી વ્યવસ્થા હતી, પણ આવા મોટા ધાર્મિક કાર્ય એકસાથે ન કરી શકે. છતાં પણ એ તમામ વડીલોએ ભેગા થઈ નાનામાં નાના માણસનો સહકાર લીધો અને જે જે જગ્યાએ નોકરી કરતા હતા એ શેઠિયાઓનો અને મિલમાં કામ કરતા હાઉસિંગમાં રહેતા સિવાયના બીજા કામદારો પાસેથી પણ ફાળો ઉઘરાવી અને આ મંદિર 3 વર્ષની જહેમત બાદ ઊભું કરવામાં આવ્યું, જેની તારીખ 13/6/1974 સંવત 2030 જેઠ વદ આઠમને ગુરુવારના દિવસે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. અને એમના જ સંતાનો અમે બધા આજે ભેગા થઈ અને 50 વર્ષનો કાર્યક્રમ ઉજવીએ છીએ. એ 50 વર્ષની અંદર એ કાર્યક્રમની અંદર હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ તેમજ સાંજે તમામ હાઉસિંગ બોર્ડ અને એલ આરાધના ક્વાર્ટરના રહીશો તેમજ જે લોકો મંદિરે દર્શન કરવા આવે છે તેઓને સહપરિવાર સાંજે મહાપ્રસાદ લેવાનો, કાલે સવારમાં ગાયોને ઘાસચારો નાખવામાં આવશે, કબૂતરાને ચણ નાખવામાં આવશે અને હાઉસિંગ બોર્ડ એલ આરાધના ક્વાર્ટરના આજુબાજુના તમામે તમામ કૂતરાઓ માટે બુંદી અને ગાંઠિયા આની વ્યવસ્થા, એટલે નાના પ્રાણીથી માંડીને મનુષ્ય સુધીના પ્રસાદી મળી જાય એવી ભાવના સાથે આ 50મા સુવર્ણ મહોત્સવનો કાર્યક્રમ પૂર્ણ કરવાનો છે.
મહાપ્રસાદ.
અને તેની અંદર તમામે તમામ 300 300 હાઉસિંગ બોર્ડ અને એલ આરાધના ક્વાર્ટરના તમામ રહીશોનો અમને સાથ અને સહકાર મળેલો છે.
શ્રાવણ મહિનામાં દર આરતી.
અહીંના મંદિરના કાર્યક્રમોમાં તમામે તમામ હિન્દુ ધાર્મિક જે કાર્યક્રમો થાય છે એ તમામે તમામ કાર્યક્રમો ઉજવવામાં આવે છે.
જય મહાદેવ.
1961થી લઈ 2024ના આ સમયમાં નવી ન્યૂ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં નર્મદેશ્વર મહાદેવને આજે જ્યારે 50મો પાટોત્સવ થઈ રહ્યો છે ત્યારે સમગ્ર હાઉસિંગ બોર્ડ એક હર્ષની લાગણી અનુભવે છે. લગભગ અંદાજિત 1થી 1.5 મહિનાની યુવાનો અને વડીલોની મહેનતથી આજે જ્યારે આ હાઉસિંગ બોર્ડમાં આજે સાંજે 4 વાગે શોભાયાત્રા અને ત્યારબાદ આવતીકાલે 2100 બ્રાહ્મણો, 21 બ્રાહ્મણો સાથે લઘુરુદ્રનો એક ભવ્ય યજ્ઞનું આયોજન, ત્યારબાદ સાંજે મહાપ્રસાદ, અંદાજિત 4000 વ્યક્તિઓનો મહાપ્રસાદનું આયોજન જ્યારે હાઉસિંગ બોર્ડ આ ઉજવી રહ્યું છે ત્યારે દેવાદિદેવ મહાદેવને આપણા બધા પર કૃપા દ્રષ્ટિ રહે તે જ સાથે જય મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.